મોસ્ટ વોન્ટેડ અને તેની સાથે સાથે અંડરવર્લ્ડના ડોન ગણાતા દાઉદ ઇબ્રાહિમનું વડોદરા સાથે પણ કંઈ કનેક્શન છે. શું છે આ કનેક્શન, તેની ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. દાઉદ ઇબ્રાહિમ અત્યારે 11 જેટલા દેશોમાં વોન્ટેડ જાહેર કરી દેવામાં આવ્યો છે. ઘણા લોકોનું કહેવું છે કે તે પાકિસ્તાનમાં છે, કોઈકનું કહેવું છે કે તે દુબઈમાં છે, પણ તેને ઘણા વર્ષોથી કોઈએ જોયો નથી અને તેના ઉપર લગભગ અઢળક કેસ ચાલે છે. તેવો જ એક કેસ વડોદરામાં પણ છે અને વડોદરામાં જે કેસ ચાલતો હતો તે 41 વર્ષ બાદ તેનો ચુકાદો આવ્યો છે અને તેમાં દાઉદ ઇબ્રાહિમ નિર્દોષ સાબિત થયો છે. 11 જૂન 1983ના રોજ મકરપુરા વિસ્તારમાં આવેલા જીબી સ્ટેશનની પાસેથી એક કાર પસાર થાય છે. હોન્ડા કારમાં ચાર લોકો સવાર છે. ચારે ચાર લોકોમાંથી એક પાસે ગન હોય છે અને આર્મ્સ એક્ટમાં તેને એક ગન રાખવા માટે, પરવાના વગરની આ પિસ્તલને રાખવા માટે તેના ઉપર કેસ કરવામાં આવે છે. આકસ્મિક રીતે આ ગનમાંથી એક ગોળી છૂટે છે અને ગોળી જેની પાસે આ ગન છે તેને અને તેના સાથીને વાગે છે. આ ગન જેની પાસે છે તે વ્યક્તિ છે દાઉદ ઇબ્રાહિમ. દાઉદ ઇબ્રાહિમ તે સમયે વડોદરામાં હતો. તેના હાથમાંથી આકસ્મિક રીતે ગોળી છૂટી હતી. તેને પોતાને અને તેના સાથીને ગળાના ભાગમાં આ ગોળી વાગી હતી. તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં પણ લઈ આવવામાં આવ્યા હતા અને તેની સાથે મકરપુરા પોલીસ સ્ટેશનમાં આનો કેસ પણ નોંધાવવામાં આવ્યો હતો. જે તે સમયના પીઆઈ ઝાલા સાહેબે તેની ફરિયાદ કરી હતી અને તેની તપાસ હાથ ધરી હતી. પરંતુ હવે આર્મ્સ એક્ટના ગુનાની હેઠળ અને સાથે સાથે બીપી એક્ટ 135ના ગુનાની હેઠળ દાઉદ ઇબ્રાહિમ પર આટલા વર્ષોથી કેસ ચાલતો હતો. તે કેસ જે છે તેમાં હવે તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે, પણ તેની સાથે પ્રોસિક્યુશન વિભાગ, જાગૃત નાગરિક, ગૃહ વિભાગ અને કાયદા વિભાગ દ્વારા આ કેસની ફરીથી તપાસની માંગ કરવામાં આવી છે. કહેવામાં એવું આવી રહ્યું છે કે મોસ્ટ વોન્ટેડ છે, તેની સાથે સાથે અંડરવર્લ્ડ સાથે તેનું કનેક્શન છે, તે પોતે ઘણા બધા ગુનામાં સંડોવાયેલો છે. તેવા વ્યક્તિને હાલ 41 વર્ષ બાદ નિર્દોષતા કેમ મળે? હવે આ કેસમાં આગળ શું થાય છે તે જોવાનું રહ્યું.